DNTV, a leading local news channel of Vadodara.
Indian Red Cross Society Dabhoi branch અને સાયન્સ આર્ટ્સ કોલેજ તેમજ લાયન્સ ક્લબ દ્વારા તાલુકાની વિવિધ શાળા અને કોલેજોમાં ફ્રીમાં નોટબુકનું વિતરણ સાથે જ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સીએનપીએફ આર્ટ્સ સાયન્સ કોલેજ ડભોઈ NSS વિભાગ દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડભોઈ બ્રાન્ચના ચેરમેન લાયન ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ અને lion professor Ashok Bariya, members lion Bankim પુરોહિતના માર્ગદર્શન હેઠળ તેમજ સભાસદના સક્રિય સહયોગથી સેવાકીય પ્રવૃત્તિઓના ભાગરૂપે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને રાહત દરે 5100 જેટલી નોટબુકનું વિતરણ તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સાથે જ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડભોઈ બ્રાન્ચની સામાન્ય સભા ચેરમેન લાયન ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં વર્ષ દરમિયાનના વિવિધ કાર્યક્રમો, રેડક્રોસ સોસાયટીની વર્તમાન કાર્યપદ્ધતિ અને ઉદ્દેશની વિગતે માહિતી આપવામાં આવી હતી. આ મિટિંગમાં નવા હોદ્દેદારો ચેરમેન તરીકે ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, મંત્રી તરીકે પ્રોફેસર અશોક બારિયા, વાઇસ ચેરમેન તરીકે બંકિમ પુરોહિત, સહમંત્રી પ્રોફેસર વિજય પટેલ, ખજાનચી તરીકે પિયુષ શુક્લની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. તેમજ નવા મેમ્બર્સ તરીકે જોડાયેલા સભ્યોને આ સેવાભાવી સંસ્થામાં જોડાવા બદલ આવકારીને તેમને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે મંત્રી લાયન પ્રોફેસર અશોક બારિયા દ્વારા સૌના સાથ સહકાર બદલ આભાર વ્યક્ત કરી આગામી સેવાભાવી કાર્યક્રમો અંગે પણ માહિતી આપવામાં આવી હતી.
આ બે પુસ્તક તમે અને તમારા વાલીઓ એ પુસ્તક વાંચશો તો ચોક્કસ કંઈક પરિવર્તન સાહેબ દેખાશે, એની અમે ખાતરી આપીએ છીએ. અને આ આશયથી જ આ સ્કૂલની અમારે પસંદગી કરવામાં આવી છે. કમલભાઈ વર્ષોથી મારા મિત્ર છે, મારા સોસાયટીમાં મારા પડોશી છે અને અહીંયા આગળ એ નેતૃત્વ કરતા હોય ને એમની સ્કૂલમાં આવવાનું, એમના ગામમાં આવવાનું થતું હોય ત્યારે વિશેષ આનંદ મારા માટે છે. આભાર, અહીંયા આગળ અમને આવવાની તક આપી તમારા ગામમાં. અને જોતાની સાથે મેં વિચાર કર્યો કે ચોક્કસ ફરીથી આ સ્કૂલમાં અને આ ગામમાં અમે અમારા વિદ્યાર્થીઓને લઈને આવીશું. અમારી સાથે યુવાનોની ટીમ છે. બ્રહ્મભટ્ટ સાહેબ અત્યારે જ વાત કરી કે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી આમ તો દરેક જગ્યાએ કામ કરે છે, પણ હવે કોલેજના ક્ષેત્રની અંદર જે વિદ્યાર્થીઓ છે અને જુનિયર રેડક્રોસનું એ ખૂબ, કારણ કે આ વિદ્યાર્થીઓ ભવિષ્યની અંદર આવી કોઈક આપત્તિ, કારણ કે આપત્તિના સમયે અર્જન્ટ કામ કરવાનું હોય ત્યારે યુવાનોની ટીમ હોય ને તો સોનામાં સુગંધ પડે.
અને એટલે યુવાનોને જોડવાનું હવે શરૂ કર્યું છે. ત્યારે આપણી કોલેજમાં બ્રહ્મભટ્ટ સાહેબની ખૂબ તીવ્ર ઈચ્છા છે. છેલ્લા 2 વર્ષથી મારી સાથે સતત ચર્ચા વિચારણા કરે છે. આજે આચાર્યશ્રી પણ અહીં આગળ છે, એનએસએસના પ્રોગ્રામ ઓફિસર બંને મિત્રો પણ છે. ત્યારે આપણે સાહેબ અત્રેથી અમે ખાતરી આપીએ કે આ વિદ્યાર્થીઓને આપણી પ્રવૃત્તિ સાથે અમે જોડીશું, એટલા માટે જ આજે આ વિદ્યાર્થીઓને પ્રતિનિધિ તરીકે અમે અહીંયા આગળ લઈને આવ્યા છે. આપણી આ સેવાકીય પ્રવૃત્તિમાં તેઓ આપણી સહભાગી થાય અને ચોક્કસ આ વિદ્યાર્થીઓને આ પુસ્તક દ્વારા, તેઓના વાલીનો પણ આ પુસ્તક વાંચશે ત્યારે એમાંથી યોગ્ય ગાઈડન્સ મળશે એની મને ખાતરી છે. Lions Club, Indian Red Cross Society અને ડભોઈ કોલેજ પરિવાર આ સરસ કામ કરી રહ્યું છે. ત્યારે આ બધા જ મિત્રો, બધા સાથે હું જોડાયેલો જ છું, એટલે બધા જ મિત્રોને ખરેખર અભિનંદનને પાત્ર છે. અને આવી તક અમને આપી તે માટે ખાસ કરીને આચાર્ય શ્રી નિલેશભાઈ અને તેમનો સમગ્ર કોલેજ પર, સોરી, સ્કૂલનો સમગ્ર પરિવાર સાહેબે તરત જ આવતાની સાથે મને યાદ કર્યા અને કીધું કે તમે જ્યારે કાર્યક્રમ કર્યો હતો ત્યારે એ દિવસના યાદગાર તસવીરો હજુ પણ સાચવી રાખી છે અને જરૂર પડે ત્યારે એ હોય તરત જ મને એ ફોરવર્ડ પણ કરી છે. તો આવો સરસ, ખૂબ સરસ મજાનો અહીંયા આગળ સ્ટાફ છે, ગામજનો પણ ખૂબ સરસ છે. ત્યારે ચોક્કસ આ શાળાનું કેમ્પસ જોતા જ કંઈક વિશેષ આનંદની અનુભૂતિ અમને થઈ સાહેબ. એટલે તમારે આમ કહીએ કે આટલા જે વિસ્તારની અંદર આટલું સરસ કેમ્પસ, અમને એવું લાગ્યું કે આ જાણે કોલેજ અને એમાંય સેલ્ફ ફાઇનાન્સ કોલેજ હોય ને એવી અમને અનુભૂતિ થઈ. એટલે આવી ગવર્મેન્ટ સ્કૂલ જે છે એ સ્કૂલનું સંવર્ધન જે આચાર્યશ્રી, તેમનો સ્ટાફ અને ગામજનો કરી રહ્યા છે, ખરેખર અભિનંદનને પાત્ર છે. તેઓ માટે આપણે જોરદાર તાળીઓ વિદ્યાર્થીઓ આપણે આપણી તેઓને વધાવીશું.